હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે લાલ મરચું પાવડરને આખો વરસ સાચવવાની પરફેક્ટ રીત જોઈશું. અને લાલ મરચું પાવડર ભરીએ એટલે આપણા હાથ બળે છે, તો આજે લાલ મરચું પાવડરને હાથ અડાડ્યા વગર જ તેને મોણ દેવાની અને ચારવાની નવી જ ટ્રીક શેર કરવા જઈ રહી છું. મસાલામાં સૌથી વધારે ધ્યાન રાખવાનું હોય છે તો તે છે લાલ મરચું પાવડર. એને આખા વર્ષ માટે જીવાત ના પડે, કાળું ના પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. મસાલાને આખું વર્ષ માટે સારા રહે ને તે રીતે સાચવવાને તે એક કળા છે. તો ચલો મારી સાથે આજનો યુઝફુલ વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં તો મેં 1.5 કિલો કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે અને 1.5 કિલો રેશમ પટો લાલ મરચું પાવડર લીધું છે. તમે તમારા તીખાસના ટેસ્ટ પ્રમાણે મરચાં તીખા મોરા લઈ શકો છો, કારણ કે ઘણા તીખું ખાતા હોય છે તો ઘણાની ઘરે તીખું નહીં પણ એકદમ લાલ ચટક કલર આવે તેવું પસંદ હોય છે. હવે પહેલાં તો આ કાશ્મીરી મરચું અને રેશમ પટો મરચાં પાવડરને એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. તમારે જેટલું મરચું પાવડર હોય ને તેટલું પહેલાં ચાર્યા પહેલાં જ એક વાસણમાં લઈ લેવાનું. તમારે ક્યાંય પણ હાથ તો અડાડવાનો જ નથી. આ લાલ મરચું પાવડરનો લાલ ચટક કલર અને સુગંધ આખું વર્ષ આવું ને આવું જળવાઈ રહે તે માટે હવે પછીની રીત છે તે ખાસ જોજો અને સાંભળજો. પહેલાં આપણે લાલ મરચું પાવડરમાં તેલ આપવાનું છે. હવે આપણે ઘર વપરાશમાં જે તેલ વાપરતા હોઈએ ને તે તેલ વાપરવાનું છે. તો પહેલાં આપણે અડધો કપ તેલ ઉમેરીશું અને ચમચાથી સારી રીતના તેલને લાલ મરચાં પાવડરમાં મિક્સ કરી દઈએ. પણ તેલ મિક્સ કરતાં મને તેલ થોડું ઓછું લાગે છે, તો હજુ અડધા કપ જેટલું તેલ ઉમેરીશું. અહીં મેજરમેન્ટ પ્રમાણે જોઈએ તો ટોટલ 250 ml તેલ ઉમેર્યું છે, જે 3 કિલો મરચાં પાવડર માટે પરફેક્ટ છે. અને હા, ખાસ એ કે તેલનું મોણ દેવા માટે ક્યારેય દાજિયા તેલનો ઉપયોગ નહીં કરવાનો. હવે ફરી ચમચાથી તેલને સારી રીતના મિક્સ કરી લઈએ. બધાને એમ થાય કે લાલ મરચું પાવડરમાં તેલ દેવું અઘરું છે, બિલકુલ અઘરું નથી. બસ બધું મરચું પાવડર એક મોટા પહોળા વાસણમાં પહેલાં લઈ લેવાનું, પછી તેમાં પહેલાં તેલનું મોણ મિક્સ કરી દેવાનું અને એ પણ ચમચાથી. તમે પહેલાં જ લાલ મરચું પાવડરમાં તેલ ઉમેરી દો ચાળિયા પહેલાં, એટલે પાવડર બિલકુલ ઉડશે પણ નહીં. નહીંતર આપણે ઉડે છે ને એટલે છીકું ઉપર છીકું આવે છે, તે બિલકુલ નહીં થાય.
આ રીતના ચમચાથી પ્રેસ કરીને મિક્સ કરવાનું, એટલે પાવડરની એક એક કણીમાં તેલ કોટ થઈ જાય. છેક મરચાં પાવડરને ઉપરથી નીચે અને નીચેથી ઉપર લઈને સારી રીતના મિક્સ કરવાનું છે. આ જે કોઈ લમ્સ હશે ને તો તે આપણે ચાળણાથી ચાળીશું ને એટલે સરસ રીતના તે ભાંગી જશે. તેલ છે તે પ્રિઝર્વેટિવનું કામ કરે છે. તેલના લીધે લાલ મરચું પાવડરનો કલર અને સુગંધ આખું વરસ આવું ને આવું જ જળવાઈ રહે છે અને તે કાળું પણ નહીં પડે અને જીવાત પણ નહીં પડે. હવે આપણે ચોખા ચારવાના ચારણાથી તેને આપણે ચાળી લઈએ, એટલે કોઈ લમ્સ રહી ગયા હોય તો તેને ચમચાથી ભાંગીશું અને સરસ ચાળીને કણે કણમાં તેલ સારી રીતના કોટ થઈ જશે. ચમચાથી આ રીતના લમ્સને ભાંગીશું. તો છે ને ચટણીમાં મોણ દેવાની એક અલગ જ રીત. આનાથી તમારા હાથ પણ નહીં બગડે અને હાથ બળશે પણ નહીં. તો જરૂર એકવાર ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો, ચડાઈને સરસ મોણ પણ દેવાઈ ગયું અને સાથે ચટણી ચરાઈ પણ ગઈ. ચટણીને ચારવાથી તેના બે મોટા બેનિફિટ છે. તેમાં કોઈ ગાંઠા ના રહે. બીજું કે તમે જ્યારે ચટણીને બરણીમાં ભરો ત્યારે ગાંઠા ના હોવાથી તેમાં અંદર જીવાત નહીં પડે અને તેને આપણે પ્રેસ કરીને ભરીશું એટલે તેમાં હવા જવાના પણ ચાન્સ ના રહે. એટલે ચટણીને મોણ દીધા પછી ચારવી ખૂબ જ જરૂરી છે. એટલે એક સાથે બે કામ થઈ જાય. પહેલાં આપણે ચટણીને ચારવી પણ ના પડે અને મોણ દીધા પછી ચારીએ એટલે બે વાર ચારવાની પણ ઝંઝટ ના રહે. તો બધું જ મરચું પાવડર ચરાઈને તેમાં તેલનું મોણ પણ સારી રીતના દેવાઈ ગયું છે અને આપણે હાથને ક્યાંય ટચ પણ નથી કર્યો. હવે આપણે બધા જ મસાલા 12 મહિના સાચવવાના છે. બારે માસ મસાલા એ જ કલર અને એ જ ફ્લેવરના રહે તેના માટે કાચની બરણી લેવી ખૂબ જ જરૂરી છે. કાચની બરણીને મેં પાણીથી ધોઈને કોટનના કપડાથી કોરી કરીને તેને એક દિવસ તડકામાં તપાવીને પછી તેમાં મસાલા ભરું છું, જેથી કરીને તે કીટાણુ મુક્ત ચોખ્ખી થઈ જાય. ભરેલું લાલ મરચું પાવડર આખું વરસ સારું રહે ને તેના માટે પહેલાં કાચની બરણીમાં તળિયું ઢંકાઈને તેટલું મીઠું ઉમેરીશું. મિત્રો, મીઠું છે તે પ્રિઝર્વેટિવનું કામ કરે છે, એટલે બરણીના તળિયામાં મીઠાને આ રીતના ફેલાવી દઈશું. બરણીને નીચે એક પ્લેટ રાખી દઈએ અને પછી તેલ દીધેલા લાલ મરચું પાવડરને ઊંડા ચમચાથી બરણીમાં ભરતા જઈએ અને આ રીતના ચમચાથી પ્રેસ કરતા જઈશું, જેથી બરણીમાં ઉમેરેલા લાલ મરચાં પાવડરમાં વચ્ચે ક્યાંય એર ના રહે અને મરચું ખરાબ પણ ના થાય. સારી રીતના પ્રેસ થઈ જાય એટલે ફરી લાલ મરચું પાવડર ઉમેરતા જવાનું અને પ્રેસ કરતા જવાનું.
અને આખી કાચની બરણીમાં જરા પણ એર ના રહે તે રીતના લાલ મરચું પાઉડર ભરી દેવાનું છે. મેં પ્રેસ કરીને આખી બરણીમાં લાલ મરચું પાઉડર ભરી દીધું છે. લાલ મરચું પાઉડર આખું વરસ સાચવવા માટે પહેલાં આપણે લાલ મરચું પાઉડરમાં તેલનું મૂણ દીધું, પછી કાચની બરણી લીધી અને બરણીમાં નીચેની સાઈડ મીઠું પાથર્યું. હવે લાલ મરચું પાઉડર ઉપરથી ખરાબ ના થાય ને તેના માટે મેં લવિંગ લીધા છે. લવિંગની જગ્યાએ તમે હિંગના ટુકડા પણ લઈ શકો છો. આ બંનેમાંથી તમને જે સહેલાઈથી મળી જાય તે વાપરી શકાય છે. હવે બરણીમાં ભરેલા લાલ મરચું પાઉડર ઉપર આ રીતના લવિંગને રાખી દઈએ. અહીંયા ફક્ત એક જ વસ્તુ હોય ને તો પણ ચાલે, એટલે હિંગના ટુકડા હોય તો તે રાખી દેવાના અને લવિંગ હોય તો તે પણ રાખી શકાય છે. આ બધી જ ચીજ પ્રિઝર્વેટિવનું કામ કરે છે. બરણીનું ટાઈટ ઢાંકણ બંધ કરી દઈએ. તો આ રીતના મરચું સાચવીએ ને તો આખું વરસ લાલ મરચું પાવડર લાલ ચટક અને એ જ સ્વાદ અને એ જ સુગંધ સાથે રહે છે. તો તમે પણ આ રીતના હાથને અડાડ્યા વગર લાલ મરચું પાવડર ભરવાની જરૂર ટ્રાય કરજો. તો મિત્રો, તમને મારી આ લાલ મરચું પાવડર સ્ટોર કરવાની રીત કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.